નમસ્કાર મિત્રો, કોટડા ટાઈમ્સમાં આપ સભીનું હાર્દિક સ્વાગત છે. આજે હું છું ક- ચિત્ર વિચિત્ર મહાદેવ. અ, અહીંયા અમારા અ, ગામના એક, તમારું નામ શું છે?
ધર્મીબેન મેલાબાઈ કમાર, ઉંબરવા.
હા, તો તમે આજે આ મેળાની અ, કેવો માહોલ જણાઈ રહ્યો છે?
આજે સારો છે, પણ આ માણસો એ મોસે તે એમને થોડો થોડો માહિતી આપવી પડશે. સારું છે, અમે જોવા માટે આવીશું. આપણે છેતરી મેળો છે, સતીઓનો મેળો છે. પછી આપણે વ્યવસ્થિત હું કોઈક લાગે તો એની કોઈ કોઈને આજના તારીખના સારો મેળો કરવાની જરૂરી છે.
તો દર વર્ષે મેળો ભરાય છે, એમનાથી આ વર્ષે કેવી તમને માહોલ અ, જણાઈ રહ્યો છે?
દર વર્ષે સારો છે, પણ આને વ્યવસ્થા સારી છે. ગાડીઓ પણ લોકો જાય છે ને આજુબાજુ ગાડીઓ છે, કોઈ રગજગ નથી. દારૂડિયા લોકો હોય પણ બહાર છે. આપણે શિવલે કે સતીઓ આના કોઈ જતો નહીં. સારો છે, સારું છે.
તો તમે કેટલા લોકો ઘેરથી આવા હો બધા મેળાની અ, મોજ મન મજા માણવા માટે?
આ માર છોકરીઓ બધી, હગો વાલો બધો આવી ગયો છે, ગામો ગામાનો, ગામો ગામાનો.
તો આ મેળો જો આપણે સારી રીતે વર્તન કરવું હોય તો ક- ક- કઈ રીતે પ્રોસેસ કરવી પડે?
સારી રીતે કરવાનું જરૂરી હોય તો આપણે દારૂની માહિતી ઓછી થોડો. હા હા, બોલો. પેલી બાજુ.
તો નમસ્કાર મિત્રો, આ હતા અ, ઉંબરવા ગામના વતની હરમીબેન. અ, તો બહુ સારી રીતે અ, માહિતી આપી તે બદલ અને અમારા કોટડા ન્યૂઝ જોતા રહો અને અમારો વિડીયો અપલોડ કરતા રહો. હું છું Kotda Times reporter. નમસ્કાર.